આપણી ઇકોસિસ્ટમમાં જે પ્રાણીની ભૂમિકા મહત્વની છે અને ખાસ રણનું વહાણ તરીકે ઓળખાતું પ્રાણી ઊંટના મહત્વ વિશે જાગૃતિ વધારવા ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનની ભલામણ બાદ યુએન જનરલ એસેમ્બલીએ તેને ઊંટ વર્ષ તરીકે જાહેર કર્યું. યુએન દ્વારા આ ચાલુ બે હજાર ચોવીસના વર્ષને ઊંટના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે જાહેર કરેલ છે. પૃથ્વીના સૌથી પ્રતિકૂળ ઇકોસિસ્ટમમાં રહેતા લાખો ગરીબ પરિવારો માટે તે એક મહત્વપૂર્ણ આજીવિકા છે. આ વર્ષ જાહેર કરવાનો હેતુ ઇકોસિસ્ટમના સંરક્ષણ, જૈવ વિવિધતા સંરક્ષણ અને ખાદ્ય સુરક્ષાના સંદર્ભમાં અને આબોહવા પરિવર્તનને અનુકૂલન કરવામાં ઊંટની ભૂમિકા મહત્વપૂર્ણ છે. વિશ્વભરના સમુદાયો માટે તે એક મજબૂત સાંસ્કૃતિક મહત્વ ધરાવે છે. વિશ્વભરના લોકોના જીવનમાં ઊંટના મહત્વને ઉજાગર કરવા માટે આ ઉજવણી સમગ્ર વર્ષ દરમિયાન થશે. વિશ્વના નેવુંથી વધુ દેશોના લાખો ઘરોના જીવનને તે પ્રભાવિત કરે છે. ઊંટનો ઉપયોગ પરિવહનમાં થતો હોવાથી તેઓ જૈવિક ખાતર પણ પ્રદાન કરે છે. તે ગમે તેવી કઠોર પરિસ્થિતિમાં ટકી રહેવામાં સક્ષમ છે. પર્વત ઉચ્ચ પ્રદેશોમાં, આફ્રિકા અને એશિયાના શુષ્ક અને અર્ધશુષ્ક જમીનોમાં ઊંટ ત્યાંની રહેવાસી પ્રજા માટે આજીવિકામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. આમ ઊંટ આબોહવા પરિવર્તન અંગે જાગૃતિ લાવવા માટે રાજદૂત બની શકે છે. ઇન્ટરનેશનલ યર ઓફ કેમેલિડ્સ બે હજાર ચોવીસનો ઉદ્દેશ્ય ઊંટોની વણ ઉપયોગી સંભવિતતા અંગે જાગૃતિ લાવવાનો છે અને ઊંટનો તેના ક્ષેત્રમાં વધુ રોકાણ, વધુ સંશોધન, ક્ષમતા વિકાસ અને નવીન પ્રથાઓ અને ટેકનિકના ઉપયોગની હિમાયત કરવાનો છે. ઊંટ વિશ્વભરના ઘણા સમુદાયો માટે ખાદ્ય સુરક્ષા, પોષણ અને આર્થિક વૃદ્ધિમાં ફાળો આપે છે. વર્ષોથી આ પ્રાણી પણ ટકાઉ વિકાસ લક્ષ્યોને આગળ વધારવામાં મહત્વની ભૂમિકા ભજવે છે. જ્યાં અન્ય પશુધનની પ્રજાતિઓ ટકી શકતી નથી, ત્યાં તે ઉત્પાદનો અને લોકોનું પરિવહન કરવું કે સમુદાયોને દૂધ, માંસ અને ફાઇબર જેવી જરૂરિયાત પૂરી પાડવામાં ઊંટ શ્રેષ્ઠ ભૂમિકા ભજવે છે. ઊંટ દૂધ અને માંસનો સ્ત્રોત છે. ઊંટને રણનું વહાણ કહેવામાં આવે છે એ પાછળનું કારણ એ છે કે ઘણા દિવસો સુધી પાણી પીધા વગર જીવી શકે છે. તે ગરમ રેતાળ રણમાં પણ પચાસથી સાઠ કિલોમીટરની ઝડપે દોડી શકે છે. વિશ્વમાં તે એકમાત્ર પ્રાણી છે જે શુષ્ક વિસ્તારોમાં પણ પાણી વગર જીવી શકે. જ્યારે તેને પાણી પીવાની તક મળે ત્યારે તે એકસો એકાવન લીટર પાણી પી લે છે. રાત્રે તેના શરીરનું તાપમાન ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ અને દિવસે એકતાલીસ ડિગ્રી જોવા મળે છે. તેના દૂધમાં ખૂબ જ આયર્ન, વિટામિન અને મિનરલ્સ જોવા મળે છે. તેને રેતી પર ચાલવા માટે અનુકૂળ પહોળા પગ, જરૂર પડ્યે બંધ થઈ જાય તેવા નાસિક છિદ્રો અને અંતર્ગઠિત પાંપણ હોય છે.
ઊંટ બસો કિલોગ્રામ વજન એકસો પચાસ કિલોમીટર સુધી લઈ જવાની ક્ષમતા ધરાવે છે. દરિયાકાંઠે કે રણમાં ઊંટ સવારીની બાળકો મોજ માણતા હોય છે. તે સૂકો ઘાસચારો અને રણમાં કાંટાળી વનસ્પતિનો પાલો ખાય છે. જ્યારે સારો ચારો મળે ત્યારે તે પચાવીને ચરબીમાં રૂપાંતર કરીને પોતાની ખૂંદમાં સંગ્રહ કરી શકે છે. બે હજાર ચોવીસને આંતરરાષ્ટ્રીય ઊંટ વર્ષ જાહેર થયું ત્યારે તેના અનુસંધાને સોળ જાન્યુઆરીએ ભુજમાં કચ્છ ઊંટ ઉછેરક માલધારી સંગઠન દ્વારા કચ્છ ઊંટ મહોત્સવ ઉજવાયો હતો, જેમાં ગીત સંગીત સાથે શણગારેલી ઊંટ ગાડીઓ ભુજના માર્ગો પરથી યાત્રા રૂપે ફરી હતી. આ કાર્યક્રમમાં કચ્છના વિવિધ તાલુકાના આશરે ત્રણસો પચાસ જેટલા ઊંટ માલધારીઓએ ભાગ લીધો હતો. માલધારી સંસ્કૃતિ પ્રદર્શન યાત્રામાં રબારી અને જત ઊંટ સાથે સંકળાયેલા સમુદાયોની જીવનશૈલી, સંસ્કૃતિ, હસ્તકળા, ગીત સંગીત, ઊંટ ઉછેર પદ્ધતિ, camel milk dairy, camel product જેવી બાબતો પ્રદર્શિત કરતા વિવિધ ટેબ્લોને ઊંટ ગાડી પર તૈયાર કરીને ભુજના જાહેર માર્ગો પર આ યાત્રા ફરી હતી. હવે તો ઊંટડીનું દૂધ દવા તરીકે અને ખાસ કરીને ચોકલેટ બનાવવામાં પણ ઉપયોગમાં આવે છે. રણનું વહાણ અને ઇકોસિસ્ટમ એવા અગત્યના પ્રાણી ઊંટનું મહત્વ સમજીએ અને સમજાવીએ.